જુઓ મિત્રો, તમે શરૂઆતથી આ જગ્યાએથી કપાસ જોયો હતો થોડા દિવસ પહેલાં, જે આપણે રેસનો દેખાડ્યો, રેસ ફૂટેલા હતા અને પાણી વહેતું હતું. એ સંપૂર્ણપણે સુકાયું નથી, પણ છે ઘણો બધો ફેરફાર થઈ ગયો છે. હાલ તકલીફ જેવું નથી ખાસ. જય દ્વારકાધીશ મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી YouTube channel village beauty with એગ્રીકલ્ચરમાં. હવે આ વિડીયો છે આપણા કામનો વિડીયો, કે જ્યાં વાડીમાં આપણે કામ કરીએ છીએ ત્યાં કપાસ કેવો છે એની પરિસ્થિતિ. થોડા દિવસ પહેલાં મેં તમને વાડીનો વિડીયો દેખાડ્યો હતો, જ્યાં અહીંયાથી રેસ ફૂટીને જતું હતું પાણી, એ બધું બંધ થયું છે, પણ જમીન હજી સુકાઈ નથી, હજી ભીની જમીન છે. કપાસને થોડો નુકસાન થયું છે, પણ રિટર્ન થવાનું ચાલુ થઈ ગયું છે, એટલે હવે કંટ્રોલમાં છે સિચ્યુએશન એવું કહી શકાય. અને જે લોકોને થોડો ઘણો પ્રશ્ન છે એમને જવાબ દેવાનો ટાઈમ છે, એટલે થોડો જવાબ દઈ દઉં કે તમે તમારો કપાસ દેખાડો, એવો પણ એકાદા બે પ્રશ્ન હતા. બીજું, જ્યારે આપણે કંઈ આપણા મુદ્દાની વાત કરીએ કે હું શું કામ કરું છું, તો માણસોને પસંદ ના આવે. ઘણાને એમ થાય પોતાના વખાણ કરે. વખાણ કરવાની વાતો નથી મારા ભાઈ. જે યુવાન છોકરાઓ અત્યારે અમારી સાથે કામ કરે છે એની શું પરિસ્થિતિ છે, એ કઈ સ્થિતિમાં એ કામ કરે છે એ જોવાનું છે. કચ્છના યુવાન છોકરાઓ કંપનીઓમાં નોકરી કરતા હોય, એમના માટે આઠ કલાકની નોકરી મહત્ત્વનો ટાઈમ હોય, એમાંથી વહેલા છૂટી લઈ લે, બીજા ગામ જઈ અને આખી રાત પાત્ર ભજવે અને જે કંઈ ભગવાનની ભક્તિ રામદેવપીરના આખ્યાનમાં અને કાલાવાલા કરી અને ત્યાંના જે કંઈ આયોજકો હોય એમની પાસેથી પૈસા જેને કહેવાય ફંડ એકઠું કરે અને એ ફંડને છેલ્લે ગાયોના ચારા માટે સંપૂર્ણપણે આપી દેવું. અને આ સિસ્ટમને ચલાવી પહેલાં તો ઓગણીસો ને અઠ્ઠાણુંથી ચાલુ થયેલી આ સિસ્ટમ છે, જેમાં બે હજાર તેર પછી મેં સક્રિય રીતે ભાગ લીધેલો છે. એટલે આ બહુ મોટી વસ્તુ છે. ઘણા એમ કે તમે તમારા જ વખાણ કર્યા રાખશો. હું વખાણ મારા નથી કરતો, પણ હકીકતની વાત હોય ક્યારેક હું તમને જણાવતો હોઉં છું. તો થોડું ઘણું તો દેખાડીશ, કારણ કે આટલું બધું તો હવે હું થોડું સહન થાય કાંઈ.
સેવાની વાત છે અને સેવાની વાત કરી એમાં કાંઈ ખોટું નથી કીધું. અને એમાં વખાણ કરવા એ વસ્તુ ખોટી છે કે વખાણ કરવા માટે જ કહીએ. કોઈ ખજૂરભાઈ કામ કરતા હોય, આપણે એ લેવલમાં તો નથી, એના કદાચ ખજૂરભાઈના પગની ચંપલે નથી આપણે, પણ ખજૂરભાઈ જેવો વ્યક્તિ કામ કરતો હોય અને કોઈ એમ કે દેખાડો કરે છે તો જે બોલવાવાળો છે એ મૂર્ખ છે. ખરેખર ના બોલવું જોઈએ, કારણ કે હકીકતમાં તો એ સેવા માટે જ કરે છે ને. એટલે આ બાબતે બોલવાવાળા છે ને એ બધા મૂર્ખ છે. એની સાથે સાથે જે કપાસ દેખાડવાનો છે તો હું તમને વિડીયોમાં દેખાડીશ કપાસ. ચાલો, તારીખ સત્તર નવ બે હજાર ચોવીસ, બરાબર? આજનો વીડિયો છે સત્તર નવ બે હજાર ચોવીસનો. અને આ છે આપણો કપાસ. જેમ મેં તમને હમણાં કીધું, અહીંયા જમીન સુકાવાનું ચાલુ થઈ ગયું છે, જમીન સુકાઈ છે. એટલે જેમ જમીન સુકાતી જશે એમ પરિસ્થિતિ કંટ્રોલમાં આવતી જશે. આપણે કોઈ દિવસ વરસાદથી ડર રાખ્યો નથી. અતિવૃષ્ટિની માંગણી કાયમ કરવાનું કારણ એ છે કે છેલ્લે જ્યારે વરસાદ બંધ થઈ જાય ને ત્યારે શિયાળુ પાક હોય કે પછી ઉનાળુ પાક હોય, એમાં ખેડૂત લડાઈ કરી શકે. હું કાયમ આને લડાઈ જ કહું છું હો, ખેતીને, કે ખેતી કરી શકે. જો આ છે કપાસ ને આ છે ઝીંડવાની હાર. એક, બે, ત્રણ, ચાર, પાંચ, પાંચ પાંચ ઝીંડવા ક્યાંક થયા છે, ક્યાંક ચાર થયા છે, ક્યાંક ત્રણ થયા છે આવી ડાળોમાં. અને નીચે ફૂટ ચાલુ થઈ જાય, કારણ કે કપાસ આડો પડી ગયો છે વાવાઝોડામાં. થોડું ઘણું નુકસાન તો થયું જ છે. એવું નથી કે બધોય સારો કપાસ જ છે, નબળો પણ છે કપાસ. આપણી પહેલાં દેખાડેલો તો જ્યાં નુકસાન વધારે થયું છે ત્યાં વધારે નબળો કપાસ પણ છે. પણ આજે કંટ્રોલની અંદર છે. સૌથી વધારે જ્યાં રેસ ફૂટેલા હતા એ છે. મેં એક ડાળ હમણાં એક ભાંગી નાખી, તમને દેખાડીશ. જો છે ને, ચકાચક ડાળ એક ભંગાઈ ગઈ. ઘણા મિત્રોને મજા આવે કે ના આવે, પણ હું ભાષાનો માણસ છું, સાહિત્યનો માણસ છું, એટલે એવું બોલીશ. આ જુઓ કપાસ છે, ત્યાં યુદ્ધ વિરામનો શંખ વાગી ચૂક્યો છે. આ કપાસમાં હવે યુદ્ધ વિરામ પૂરો થયા પછી બીજા દિવસે એટલે કે શિયાળા પાડામાં હવે લડાઈ ચાલુ થશે. તો મિત્રો, આ હતો બે પ્રશ્નોના જવાબનો વીડિયો. એક હતો આપણો કપાસ, જે લોકો ચાહે છે આપણી વાતોને કે તમારો કપાસ દેખાડો કેવો છે, અને બીજો છે કે જે લોકો પઢાવેલા પોપટની જેમ ચેનલ ઉપર આવી અને કોમેન્ટો કરતા હોય છે, એ છે બીજો પ્રશ્ન કે તમે તમારા જ વખાણ કરો છો. તો આ જે બે પ્રશ્નો છે, એક છે કપાસનો અને બીજો છે વખાણનો, એ વીડિયો હતો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય દ્વારકાધીશ.